તો લોકસભા ઇલેક્શન બસ હવે દસ્તક દઈ રહ્યા છે અને આ લોકસભા ઇલેક્શન માટે રણ પણ તૈયાર છે. ત્યારે આ તમામની વચ્ચે પંચમહાલ લોકસભા બેઠક માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ તેઓને લઈને પંચમહાલના Godhraની જનતા અને Godhraના મતદારો શું માની રહ્યા છે એ જાણવા માટે Gujarat Firstની ટીમ પહોંચી Godhraના મતદારો વચ્ચે અને તેઓનું મિજાજ જાણવાનો પ્રયાસ કર્યો.
જેમ જેમ લોકસભા ચૂંટણી તારીખ નજદીક આવી રહી છે, ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારો છે, ઉમેદવારો દ્વારા પોતપોતાના પક્ષનો પ્રચાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે હાલ Gujarat Firstની ટીમ આવી પહોંચી છે પંચમહાલ લોકસભા બેઠકના જે Godhra વિધાનસભા ક્ષેત્રમાં, અને હાલ Godhra વિધાનસભા ક્ષેત્રના જે મતદારો છે, જે મહિલાઓ છે તે Gujarat First સાથે જોડાય છે. તેઓ સાથે આપણે વાત કરવાના પ્રયાસ કરીશું અને આ મહિલાઓનો મિજાજ શું રહેશે એ જાણવાનો પ્રયત્ન કરીશું. હાલ આપણા સાથે Godhraની જે મહિલાઓ છે એ આપણા સાથે જોડાય, તેઓ સાથે વાત કરીશું. હાલ 2014 પહેલાં જે સરકાર હતી અને 2014 પછી જે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે સરકાર આવી છે, શું કહેશો?
અત્યારે જે 2014 પહેલાં કરતાં 2014 પછીની જે સરકાર આવી છે તેમાં ઘણો બધો સુધારો થયો છે અને મહિલાઓ માટે બહુ સરસ કાયદાઓ કર્યા છે અને અત્યારે હાલ દરેક મહિલાઓ સેફ છે. દરેક કોઈ પણ ક્ષેત્રમાં જઈએ તો આગળ છે બધામાં અને એ રીતના બહુ સારું કાર્ય કરે છે. અને બીજું કે બીજી પણ વ્યવસ્થા બધી સારી છે, રોડની વ્યવસ્થા છે, પછી જે કાયદા છે બધા કાયદાનું જેને કોઈ જ્ઞાન નહોતું તે પણ સારું બધું જાણવા મળેલું છે.
જી ચોક્કસથી 2014 પછી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર આવી છે, આ સરકારે મહિલાઓની સુરક્ષાને લઈને અનેક પ્રયાસો કર્યા છે અને મહિલાઓ હાલ સુરક્ષિત અનુભવી રહ્યા છે. તેમજ વિકાસના કામો છે તેની ગતિ આવી રહી છે તેવું મહિલા જણાવી રહી છે કે જ્યારે બી કેન્દ્ર સરકારનું બજેટ હોય કે રાજ્ય સરકારનું બજેટ હોય, મહિલાઓનું ધ્યાન હોય છે બજેટ પર કે કંઈક મોંઘવારી જે વધે તો મહિલાઓનું વધારે પડતી મુશ્કેલી પડે. શું કહેશો, આ નરેન્દ્ર મોદી નેતૃત્વની સરકારમાં શું કાર્યો કર્યા છે, શું લાગે છે તમને?
હાલો, નારી શક્તિ જિંદાબાદ. 2014ની વાત કરીએ તો 2014માં જે સરકાર હતી ત્યારે બી મોંઘવારી તો હતી જ, પણ એની સાથે જે અમારું બજેટ હતું એ પણ ઓછું હતું. એટલે મોંઘવારીની તુલનામાં તો આપણે આ નરેન્દ્ર મોદીએ જે બજેટ પણ વધારે છે, એટલે મોંઘવારી મોંઘવારી કહીએ છીએ એ પ્રશ્ન ખોટો છે. બાકી એની જોડે જે તમને મોંઘવારીના એમાં તમારું પૂરું થાય એટલું તો આપવું જ છે, બીજા બધા ખર્ચા વધારાના આપણા છે. અને વિકાસની વાત કરીએ તો વિકાસમાં તો નરેન્દ્ર મોદીનામાં જેવો બીજા કોઈ સરકાર કરી જ નથી શકી. 70 વર્ષ પછી જે વિકાસ થયો છે આટલા એમાં, એ તો પૂરી દુનિયા દેખી શકે છે. અને એમાંય ગુજરાતની વાત કરીએ તો ગુજરાત તો આમેય મોખરે છે જ, અને એમાંય ગુજરાતના અમારા નરેન્દ્ર મોદી, ગુજરાતના ગાંધી, ગુજરાતના એટલે નરેન્દ્ર મોદીના રાજમાં તો કોઈને કોઈ તકલીફ છે જ નહીં. અને જે રોડ, જે પાણી, રોડ, ઘર, આ બધી વ્યવસ્થા એમને કરી છે. ગરીબોને ઘર એમને આપ્યા છે, ગામડે ગામડે ઘર, ગામડે ગામડે લાઇટ એમને આપ્યું છે. બાકી આજે 70 વર્ષમાં બધાને લેટ્રિનમાં ડબ્બા લઈને જતા તો જોયા છે અમે. આજે બધે ઘેર ઘેર અમારા ઝૂંપડાવાસીમાં જોઈએ છે, લેટ્રિન થઈ ગયા, પાણીની વ્યવસ્થા, ઘરો પાક્કા કરી આપ્યા. આ બધા નરેન્દ્ર મોદીના રાજમાં છે.
આ વખતની લોકસભાની ચૂંટણી પર સમગ્ર વિશ્વની નજર છે, કારણ કે મોદી સાહેબનું વિઝન છે અબકી બાર 400 કે પાર, એ સિદ્ધ કરવા પ્રજા બી થનગની રહી છે. એવા સમયે આપણે જ્યારે વિકાસની વાતો કરતા હોઈએ ત્યારે એક સમય એવો હતો કે નરેન્દ્ર મોદીને અમેરિકાવાળા વિઝા નહોતા આપતા. આજે અમેરિકાના પ્રેસિડેન્ટ ઇન્ડિયા આવે છે ને એમને આમંત્રણ આપે છે, એ મોટામાં મોટો વિકાસ છે. ઘણા બધા કામો 70થી 80% કામો પતી ગયેલા છે, 10-20% કામો બાકી છે, જેમાં સિંચાઈની પાણીની થોડી અસુવિધા છે. ગોધરામાં વાત કરીએ તો ગોધરામાં જીઆઈડીસીનો પ્રશ્ન બહુ મોટો છે. અહીંયા જીઆઈડીસી આમ લગભગ મૃતપાત અવસ્થામાં જ પડેલી છે. એના ઘણા બધા કારણ હોય છે કે એમાં સુવિધા નથી મળતી, જમીનોનો અને પાણીનો પ્રશ્ન છે. જો સુવિધા જીઆઈડીસીને આપવામાં આવે, સારી બનાવવામાં આવે તો ગોધરાની ઘણી બધી પ્રજા કાલોલ હાલોલ નોકરી માટે જઈ રહી છે, એ ના જાય. એ મોટો મોટો બેરોજગારીનો પ્રશ્ન છે, એ અત્યાર સુધીના કોઈ સાંસદે સોલ્વ કર્યો નથી. અમે આ વખતે આ સંસદ પાસે એવી આશા રાખીએ કે જીઆઈડીસીનો મોટો મોટો પ્રશ્ન ઉકેલે તો રોજગારીનો પ્રશ્ન ઓટોમેટિક સોલ્વ થઈ જાય. બાકી નલ સે જલ યોજના ને એ બધી યોજનાનું હજુ કામ હજુ બાકી છે, થોડા ગટરોના પ્રશ્ન છે, એ બધા જો અહીંના નવા સાંસદ જે કંઈ ચૂંટાય એ કરે તો બાકી બીજું કંઈ કશું કરવાનું રહેતું નથી.
આ હતા Godhra શહેરના સિનિયર સિટીઝન અને અહીંના સ્થાનિકો. તેઓ જણાવી રહ્યા છે કે 2014 પછી જે કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના હેઠળમાં જે સરકાર ચાલી રહી છે, આ સરકાર દ્વારા અનેક વિકાસો કામો કરી રહ્યા છે. મહિલાઓથી લઈને વૃદ્ધો અને સિનિયર સિટીઝન તેમજ સાથે સાથે દરેકના જે પ્રશ્નો છે એનો હલ કરી દરેક માટે નરેન્દ્ર મોદી દ્વારા અનેક વિકાસ કાર્યો કરી રહ્યા છે. ત્યારે આવનારી જે સરકાર છે એ સરકાર દ્વારા પણ જે બે વિકાસના કામો ચાલી રહ્યા છે એ વિકાસના કામોને ગતિ આપવામાં આવે, હિન્દુ રાષ્ટ્ર નિર્માણ કરવાની માંગ હાલ અહીંના Godhraના સ્થાનિકો કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.